વિશે ચર્ચા કરવાની છે, ઓકે? ગાંધી બાપુ કેવા સરસ હતા, સાચા હતા માણસ. અને એની ગાંધી બાપુની આપણે આ નોટમાં છાપેલ છે. બધી નોટમાં ગાંધી બાપુ છે. આ ગાંધી બાપુ બધી નોટમાં છે, ઓકે? 200ની નોટમાં, 500ની નોટમાં, 100ની નોટમાં, આ બધી નોટમાં ગાંધી બાપુ છે. હંમેશા સત્યની જય હોવ. હંમેશા ગાંધી બાપુ એમ બોલતા કે હંમેશા સત્ય બોલવું, સાચું બોલવું, કોઈ કંઈ ખીજાશે નહીં. એટલે હંમેશા સાચું બોલતા શીખવાનું, ખોટું નહીં બોલવાનું, ઓકે? એ જૂઠું નહીં બોલવાનું. હંમેશા સાચું હોય એવું કહી દેવાનું હો, ખોટું નહીં બોલવાનું. ખોટું બોલાય તો પાપ લાગે. ખોટું, હંમેશા સત્યની જય હો. સત્યની જય છે. અને ગાંધી બાપુનો જન્મ ક્યાં થયો હતો? પોરબંદરમાં. હા, પોરબંદરમાં થયો હતો ને જન્મ. સરસ, ક્લેપ કરો હાલો બધા. સરસ સરસ.